હેલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેતીના સમાચાર. તમે જે થંબનેલમાં જોયા એ પાકના સમાચાર વિશે આજે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈશું ચાઇનીઝ લસણની વધતી આયાત સામે મામલો જે અલ્હાબાદ કોર્ટમાં પહોંચ્યો છે એના વિશે. દેશમાં જે ચાઇનીઝ લસણની વધતી આયાત સામે મામલો હવે કોર્ટમાં પહોંચ્યો છે. યુપીમાં અલ્હાબાદ હાઈકોર્ટમાં એક વકીલે કોર્ટમાં અરજી કરી છે અને ચાઇનીઝ લસણની જે આયાતને રોકવા માટે કોર્ટને રજૂઆત કરી હતી. વકીલે ચાઇનીઝ અને દેશી લસણ બંનેના નમૂના છે એ પણ કોર્ટને લઈ ગયા હતા અને જે કોર્ટ દ્વારા આ બંને લસણને ફૂડ સેફ્ટી વિભાગની લેબમાં ચકાસણી કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું. દેશમાં જે ચાઇનીઝ લસણની જે વધતી આયાતની સ્થાનિક ખેડૂતો તો નુકસાન છે જ, પરંતુ જે ખાનારો વર્ગ છે એને પણ લક્ષણ સારું ન હોવાની વાત કરે છે. 10 વર્ષ પહેલાંથી જ ભારતમાં જે ચાઇનીઝ લસણની આયાત થતી કરવામાં આવે છે એને ભારતીય લસણ એટલે મોંઘું થાય છે અને જે ચાઇનીઝ લસણ છે એ સસ્તું હોવાથી મોટા પાયે દેશમાં ગેરકાયદેસર રીતે આવી રહ્યું છે, જેની સામે પણ વેપારીઓ હવે જાગૃત થયા છે. એ ઓળખતા થયા છે કે કયું ચાઇનીઝ અને કયું ભારતીય લસણ. આ બાબતે અલ્હાબાદ હાઈકોર્ટમાં એક પિટિશન રજૂ પણ કરવામાં આવી છે. હવે સમાચાર જોઈશું આગળ. વાત કરીશું જે ગુજરાતમાં વરસેલા વરસાદની. જે ગુજરાતનું ચોમાસું વિદાય લેવાનું ટાણું નજીક આવી ગયું છે. વિદાય લેતા ચોમાસાએ ફરી 3 દિવસથી ગુજરાત પર વરસાદી માહોલ ઊભો કરી દીધો છે. આ છેલ્લો જે વરસાદ છે સાર્વત્રિક વરસાદ હોય એમ બધા વિસ્તારમાં 1 ઇંચથી લઈને 5 ઇંચ વરસાદ પડ્યા છે, જે ખેડૂતો તરફથી વાવડ મળી રહ્યા છે. હાલ છેલ્લા તબક્કાના વરસાદ ક્યાંક થોડોક મોસમમાં બગાડ પણ કરી રહ્યો છે, તો કોઈક વિસ્તારમાં તલ પાણીને મોટો ફાયદો થવાના રિપોર્ટ પણ મળી રહ્યા છે. મિત્રો, 26 સપ્ટેમ્બરના અનુસંધાને ગુજરાતમાં સરેરાશ વરસાદ સામે 128.24% ઇંચમાં દ્રષ્ટિએ ગુજરાતમાં છેલ્લા 30 દિવસની વર્ષની સારી 35 ઇંચ સામે ચાલુ ચોમાસામાં 45 ઇંચ વરસાદ પાર કરી ગયો છે. મિત્રો, હવે વાત કરીશું જે ઘઉં બજાર છે એ ઉપર છેલ્લા 2 વર્ષથી સરકારની ચાંપતી નજર હોવા છતાં પુરવઠાને ખેંચને કારણે બજારના ટેકાના ભાવથી બે ડગલા આગળ ચાલતી જોવા મળી રહી છે. ચોખાની જેમ ઘઉં પણ વધારે પિયત પાણી ખેંચી જતો પાક છે, જે શિયાળા સિઝનમાં શ્યોર પાણી હોય એવા વિસ્તારમાં જ ઘઉંનું વાવેતર કરવામાં આવતું હોય છે. આમ તો જો ખેડૂતો ઘઉંની ખેતીને ક્યારેય 6% હિસાબ માનતો જ નથી, એટલે કે જે વાવેતર કરી શકે છે. ઘઉં વાવી મણીકો પેદા કરવામાં જે ખેડૂતો બે વખત પૂરતી ખાતર આપવા અને પાવડો લઈને નાકા ટોચવા સિવાયનો લાંબો ચોડી મહેનત કરવી પડતી નથી. ઘઉંમાં જે બજારમાં વધઘટ છે એ સરેરાશ 50ની આજુબાજુ જ હોય છે. સરકાર જે પણ કહેતી હોય, પરંતુ જો દેશમાં ઘઉંનો જથ્થો સ્થાનિક જરૂરિયાત પૂરતો જ છે. ઘઉંની બજાર સતત ફ્લોર મિલોની લેવલની નીચા મથાળે મજબૂત છે. દેશાવરમાં મિલબરના વેપાર નીચામાં પ્રતિ 20 કિલો 540થી 560 અને ક્વોલિટીમાં 590થી રૂપિયા 620ની સપાટી ભાવ પહોંચ્યા છે. આગામી મહિનામાં બિનટંકી સારા બિયારણ પર ઘઉંમાં ખેડૂતોની માંગ નીકળવાનોથી ટેકો પણ મળશે, જેથી ઘઉં બજારમાં થોડો ઓર કરંટ લાગી શકે છે. આગામી રજી રવિ સિઝનમાં સરકારને ઘઉં ઉત્પાદનનો લક્ષ્યાંક જે છે એ 12 કરોડ ટન રાખ્યો છે. જે એ સ્થિતિએ જે ઘઉંનું ઉત્પાદન વધવા માટે સરકારને ટેકાના નવા ભાવ મોટો વધારો કરવો પડશે, તો જ ખેડૂતને ધ્યાન ઘઉં વાવેતર તરફ જશે. જીરા પછીના નંબરે ધાણા અગત્યનો મસાલા પાક છે. ધાણા વાવેતરમાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને રાજસ્થાન અગત્યના રાજ્ય છે, જે 2023થી રવિ સિઝનમાં ધાણાનું હોમબેઝ વાવેતર થવાની પાક પણ મોટો આવ્યો હતો. છેલ્લા 2 વર્ષથી ધાણાના ભાવ નીચલી સપાટીએ સરકી ગયા છે. ધાણા જે નવો અને જૂનો થઈને કુલ 16 લાખ બોરી ધાણો હોવાની ધારણા છે. ગુજરાતમાં સારું ચોમાસું હોય ત્યારે શિયાળે ઝાકળ અને ધુમ્મસ વધારે પ્રમાણમાં આવતી હોય છે, જે ધાણાને ફૂલ અવસ્થામાં પાક માટે પ્રતિકૂળ અસર ઊભી કરે છે. આપણી જેમ જ મધ્યપ્રદેશ અને રાજસ્થાન હાલમાં ચોમાસે વધારે વરસાદની સ્થિતિ જોવા મળે, જેના કારણે બંને રાજ્યોમાં અતિભારે ઠંડી પડવાના સંજોગો ઊભા થઈ શકે છે. અતિભારે ઠંડી પણ ધાણાનો પાક બાળી નાખે છે. આ સંજોગોમાં ધ્યાને લઈ આ બંને રાજ્યમાં ખેડૂતો ધાણા વાવવાથી થોડા દૂર ભાગશે. એ ઉપરાંત ચણા, મેથી, રાયડો, કલોંજી અને અળસીના ભાવ ધાણા કરતાં સારા લેવલ ઉપર છે. આમ ધાણા સામે અન્ય પાકના વિકલ્પથી પણ ધાણા વાવેતરને થોડોક ધક્કો લાગવાની સ્થિતિ જોવા મળશે. ગુજરાતના જૂના પરંપરાગત બેલ્ટમાં ધાણો વાવેતર ઘટશે અને નવો બેલ્ટમાં વધારો થવાની ગુજરાતનું વાવેતર ગત વર્ષની સરખામણીએ જળવાઈ રહેવાની ધારણા પણ છે. શું જો તલ આવકમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે, તો તલની જે બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને કોઈ મોટી મુવમેન્ટ નહોતી. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ હોવાથી સફેદ તલની આવકમાં આજે મોટો ઘટાડો થયો છે.
સમગ્ર સૌરાષ્ટ્રમાં મળીને માત્ર 2500 જ બોરી જેવી માંડ આવક થઈ હતી. સફેદ તલની બજારમાં આગળ ઉપર બજારમાં વેચાવલી કેવી આવે છે અને સામે નિકાસના વેપારો કેવા થાય છે એના ઉપર આધાર રહેલો છે. સફેદ તલના વેપારીઓ કહે છે કે તલની આવકો ઓછી છે, પરંતુ સામે ઘરાકી પણ અત્યારે નથી. ડોમેસ્ટિક કે નિકાસમાં વેપારો નથી. ઓક્ટોબર મહિનામાં ઓછામાં ઓછા 5000 ટન કે તેથી વધુ આયાતી તલ આવી શકે છે. બ્રાઝિલથી જે શિપમેન્ટ ડિલે થયા છે તે તારીખ 15મી ઓક્ટોબર બાદ ધીમી ગતિએ ભારતમાં આવવા લાગશે તેવી સંભાવના છે, જેને કારણે પણ સરેરાશ તલની બજારમાં હવે તેજી ન થાય અને બજારો 1-2 રૂપિયા કિલોએ ઘટે તેવી સંભાવના પણ બનેલી છે. હવે આગળ સમાચારમાં વાત કરીશું જે ગમ ગુવાર છે એના વિશે. તો રાજસ્થાનમાં નવા ગમ ગુવારની આવકો વધી રહી છે અને એવરેજ 2000 ગુણીની આવકોનો અંદાજ છે. આગામી સપ્તાહથી આવકો વધી જશે અને નવરાત્રિ દરમિયાન 8થી 10 હજાર બોરીની આવકો શરૂ થઈ જાય એવી ધારણા છે. રાજસ્થાનમાં જે પાછોતરા વાવેતર માટે હજી પૂરતો વરસાદ નથી. જો સારો વરસાદ એક રાઉન્ડ આવી જશે તો પાછેતરા ઉતારા થોડા ફેર પડી શકે છે. જો જૂનના વાવેતર છે તે ગવારે હવે બજારમાં આવવા લાગ્યા છે, જેમાં ઉતારા 1થી 1.5 ક્વિન્ટલ માંડ આવે છે. સમગ્ર દેશમાં ગવારની જે ગવાર સીડ વાયદો છે એ રૂપિયા 50 ઘટીને 5692 અને ગમ વાયદો છે એ રૂપિયા 60 ઘટીને રૂપિયા 11,340ની સપાટી પર બંધ રહ્યો હતો. ગવારની જે આવકો વધશે તેમ બજારમાં પણ તેજીને હવે બ્રેક લાગી છે. એરડાના સમાચાર વિશે તો દેશમાં એકમાત્ર જે ગુજરાત એરડાના ઉત્પાદન માટે અગત્યનું રાજ્ય છે. એરડો સરેરાશ 10 મહિનાનો પાક છે, તેથી વર્ષમાં એક જ વખત લેવાતો પાક છે. બીજું છે એ મગફળી, કપાસ, કઠોળ, સોયાબીન જેવા ઘણા પાકોમાં કેન્દ્ર સરકાર દ્વારા જે ટેકાના ભાવ છે એ બંધાણું કરે છે, પરંતુ એરડો એક જ એવો છે જેના ટેકાના ભાવની ખરીદીનું કોઈ કવચ જ નથી. આ બધી જર્સીની સામે સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપતો એરડો છે. દિવેલા તેલનો સ્થાનિક વપરાશ ઉપરાંત કાયમી વિદેશી માંગ પણ મોટી હોય છે. એરડો છે એ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અમુક બેલ્ટમાં અગત્યનો ખરીફ પાક છે. છેલ્લા 2 વર્ષથી એરડાની બજાર તળિયેથી ઉપર ખસતી નથી. એમાં છેલ્લા પખવાડિયાથી દરમિયાન થોડોક ચમત્કાર પણ દેખાણો છે. એરડાની નીચી બજારને કારણે છેલ્લી બે સિઝનથી એનું વાવેતર ઘસાવા તરફ જઈ રહ્યું છે. સામાન્ય રીતે ગુજરાતમાં એરડાનું વાવેતર 7 લાખથી 8 લાખ હેક્ટર સુધી પહોંચતું હોય છે અને આ વર્ષની જો એમાં વાત કરીએ તો ઘણો બધો ઘટાડો થયો છે. છેલ્લા આંકડા મુજબ અત્યારે 1 લાખ ઘટીને 6 લાખ હેક્ટરની આજુબાજુ એડાનું વાવેતર આંબાવ્યું છે. ગુજરાતના જે ધારાસભ્યો અને સાંસદો છે એ કેન્દ્રને ધારદાર રજૂઆત કરી છે કે ટેકાના જે રક્ષિત પાકની યાદીમાં છે એ પણ એડાનો સમાવેશ કરવામાં આવે તો વધારે સારું છે અને એનો સમાવેશ કરવો જોઈએ. જે સમાચારમાં જોશું તો જે સરકારે 10 કલાક વીજળી આપવાની જે જાહેરાત કરી છે એના વિશે જોઈએ તો જો ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો કહેવાય, જેમાં મગફળી પકવતા જે વિસ્તારો છે એમને 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો છે, જે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જાહેરાત કરી હતી. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કિસાનોને હિતને વરેલી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી જે રાજ્ય સરકાર છે, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં જે ખેડૂતો મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા માટે ખેતી માટે ખેતીવાડીની જે ગ્રુપને 10 કલાક વીજળી આપવાની છે, ખેડૂત હિતલક્ષી મહત્વનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે જે વરસાદ ખેંચાતો હોય અથવા તો ઊભા પાકને બચાવવું જરૂરી જણાય તેવા વિવિધ સંજોગો તેમજ ઋતુ પ્રમાણેના જે ડાંગર, જીરું જેવા પાકને બચાવવા માટે જેની જરૂરિયાત પ્રમાણે જે કૃષિ વીજ ગ્રાહકોને પ્રતિદિન સરેરાશ જે 8 કલાક વીજળી આપવામાં આવતી, એના સિવાય વધારાના કલાકો માટે વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. હાલ જે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના જે પીજીવીસીએલના વીજ વિતરણ ક્ષેત્ર જે હેઠળ આવતા જે જામજોધપુર છે, લાલપુર છે, માણાવદર છે, વંથલી, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયા, જે હાટીના તાલુકા તેમજ કચ્છ જિલ્લાના મગફળી તેમજ અન્ય પાકો બચાવવા હેતુથી જે ખેતી માટે જે ખેતીવાડીના દરેક ગ્રુપને 10 કલાક વીજળી આપવાની અમલવારી કરવા તેમણે સૂચના ડિસ્ક્રીમને પણ આપી દેવામાં આવી છે. બસ મિત્રો, સમાચારમાં આટલું જ. આવા જ બીજા ખેતીને લગતા અવનવા સમાચાર દેશ દુનિયાને ગુજરાતના જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાઈ રહો. ફરી મળીશું આ જ ચેનલ પર. ધન્યવાદ.